ઉપલેટા શહેરમાં ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના 134માં જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને પુષ્પગુચ્છ અર્પણ કરવામાં આવ્યું. ઉપલેટા શહેરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમા ભીમ આર્મી એકતા મંચના પ્રભારી આસિફ ખોખરને મુસ્લિમ સમાજના પ્રમુખોને આગેવાનો દ્વારા ફુલહાર કર્યું. ઉપલેટા શહેરમાં 14 એપ્રિલ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે વિશાળ રેલી કાઢી હતી, જેમાં હજારોની સંખ્યામાં બાબા સાહેબના ચાહકો ઉમટી પડ્યા. આ રેલી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગથી કાઢવામાં આવી હતી. ડીજે, ફટાકડા અને રાસ રમતા જોવા મળેલ. આ રેલીના કાર્યક્રમમાં સુધરાઈ સભ્ય, આગેવાનો, મહિલાઓ, નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલીમાં ઉપલેટા તથા ઉપલેટા તાલુકાના સર્વે ગામના લોકો ભીમરાવ આંબેડકર સાહેબની રેલીમાં હાજરી આપી હતી. ઉપલેટા પીઆઈ બીઆર પટેલ સાહેબ દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ઉપલેટાના ગાંધી ચોકમાં સુધરાઈ સભ્ય દ્વારા ગાંધીજીની પ્રતિમાને પણ ફુલહાર કર્યું હતું. ઉપલેટા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સંવિધાન ઘડનાર ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. બાબા સાહેબના સંવિધાનને હજી ભારતીય લોકો પ્રેરણા માને છે અને ભારતીય સર્વધર્મ સન્માનનો અધિકાર આપી પ્રેરણા લોકો જિંદગીભર નહીં ભૂલી શકે. ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે લોકોના હૃદયમાં એક એવી જગ્યા બનાવી લીધી છે જે હંમેશા માટે દિલમાં બની રહેશે. રિપોર્ટર આસિફ ખોખર.
નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય. હું સોલંકી નિશાંત, ઉપલેટાનો વતની. આજ રોજ અમે લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બહુ ભવ્ય કાર્યક્રમ એટલે કે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સવારે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરવામાં આવ્યા અને 4 વાગે આખા ઉપલેટામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ સમાજે પોતાનો ફાળો ભોગવ્યો અને તમામ લોકોએ સાથ અને સહકાર આપેલો હતો. આ રેલી ખૂબ જ ભવ્ય આખા ઉપલેટામાં યોજાયેલી હતી અને તમામ લોકોએ અંત સુધી અમારો સાથ આપેલો હતો.
હા, હું બાલાભાઈ સાંડપા, ઉપલેટાના રહેવાસી છું. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ઉપલેટામાં એક ક્રિકેટ ટુર્નામેન્ટનું છેલ્લા એક અઠવાડિયાથી આયોજન થયેલું. વિવિધ વિવિધ ટીમોએ ભાગ લીધેલો અને ખૂબ જ સારી રીતે સંપન્ન થયું. ત્યારબાદ ગઈકાલ 13 તારીખના રોજ ઉપલેટાની તમામ સોસાયટીઓમાં ભીમ ભોજન થયા, સાંસ્કૃતિક કાર્યક્રમો થયા. બાબા સાહેબના જીવન ચરિત્ર ઉપર નિબંધો અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં તમામ બાળકોએ ભાગ લીધેલો અને સમૂહ ભોજન લીધેલું. ત્યારબાદ આજે સવારે તમામ લોકો, ઉપલેટાના તમામ પક્ષો અને તમામ જ્ઞાતિના લોકોએ બાબા સાહેબને પુષ્પાંજલિ કરેલી. તેમજ 4 વાગે અમારા સુધરાઈ સભ્ય લીલાબેનની આગેવાનીમાં રેલી રાજમાર્ગમાં તો ફરી અને મોટી સંખ્યામાં તમામ જ્ઞાતિના લોકોએ ભાગ લઈ અને છેલ્લે હમણાં 8 વાગે રેલીનું બાબા સાહેબની પ્રતિમાએ અમે સંપન્ન કરી અને ફુલહાર કરીને છૂટા પડ્યા છીએ.